સૌપ્રથમ જે સમાચાર મળી રહ્યા છે, ક્ષત્રિય પ્રભુત્વ ધરાવતી બેઠકો ઉપર જંગ જામ્યો છે. ક્ષત્રિય પ્રભુત્વ ધરાવતી બેઠકો ઉપર જંગ, જેમાં ખેડા બેઠક પર 40% મતદાન અત્યાર સુધીમાં થઈ ચૂક્યું છે. 40% મતદાન ખેડા બેઠક પર થયું છે, તો આણંદ બેઠક પર 43% જેટલું મતદાન થઈ ચૂક્યું છે. આ ક્ષત્રિય પ્રભુત્વ ધરાવતી બેઠક છે. સુરેન્દ્રનગર બેઠકની જો વાત કરીએ, 36% મતદાન સુરેન્દ્રનગરની બેઠક પર અત્યાર સુધીમાં થઈ ચૂક્યું છે, તો હાઈ પ્રોફાઇલ રાજકોટ બેઠક પર 41% જેટલું મતદાન થયું છે. આ તમામ ક્ષત્રિય પ્રભુત્વ ધરાવતી બેઠકો અને જ્યાં જે મતદાનનો આંકડો જોવા મળી રહ્યો છે, ખેડા, આણંદ, રાજકોટની બેઠક, સુરેન્દ્રનગરની બેઠક, આ તમામ બેઠકો ઉપર મતદાનના આંકડા 3 વાગ્યા સુધીમાં રાજ્યમાં સરેરાશ 41% જેટલું મતદાન થયું. મતદાન પૂર્ણ થવામાં હવે માત્ર 2.5 કલાકનો સમય બાકી છે. 3 વાગ્યા સુધીમાં બારડોલી લોકસભા બેઠક પર 43% જેટલું મતદાન થયું છે. બારડોલીમાં 43% જેટલું મતદાન 3 વાગ્યા સુધીમાં. બારડોલીથી અમારા સંવાદદાતા ધનરાજ આપણી સાથે જોડાયા છે. આ ઉપરાંત કુશાંક અને પરાક્રમ પણ આપણી સાથે છે. સૌપ્રથમ ધનરાજ, આપને પૂછવા માંગીશ, કેવો માહોલ છે? હવે 2.5 કલાકનો સમય બાકી રહ્યો છે, કે આ પ્રકારનું મતદાન જોઈ રહ્યા છો?
જી બિલકુલ, 3 વાગ્યા બાદ સુસ્ત મતદાન થઈ ચૂક્યું છે અને બીજી કોઈ લાઇનમાં ન ઊભો રહેવું હોય તો મતદાનની લાઇનમાં જરૂર ઊભા રહેજો, મતદાન કરજો. સીધા તસવીર તમને બતાવીશું. આ બારડોલી લોકસભા મત વિસ્તારનું પૂણા કુંભારિયા વિસ્તાર છે, જ્યાં માત્ર એકલ દોકલ મતદાતાઓ આવી રહ્યા છે. બપોર બાદ જે પ્રમાણે ગરમીનો પ્રકોપ હતો એ બાદ અત્યારે જે મતદાન મથકો છે એ સુમસામ ભાસતા નજરે આવી રહ્યા છે. સીધી તસવીરો તમને બતાવીશું કે જે રીતે મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે ત્યારે લોકોને વારંવાર અપીલ કરવામાં આવી રહી છે કે મોટી સંખ્યામાં મતદાન કરવા માટે આવે, પરંતુ અત્યારે જોઈ શકાય છે આ રીતે એકલ દોકલ મતદાતાઓ છે એ અત્યારે જે મતદાન મથક છે ત્યાં જોવા મળી રહ્યા છે. કેટલાક મતદાન મથક છે અત્યારે ત્યાં કાગડા ઉડતા નજરે આવી રહ્યા છે. જે પ્રમાણેની સ્થિતિ અત્યારે હાલ જોવા મળી રહી છે ત્યારે બારડોલી લોકસભા મત વિસ્તારની અંદર અત્યાર સુધી 43% મતદાન થયું છે, પરંતુ 100% મતદાનનો જે નિર્ધાર કરવામાં આવ્યો હતો એ પરિપૂર્ણ નહીં થાય, કારણ કે અત્યારે મતદાન મથક ઉપર કાગડા ઉડી રહ્યા છે. આ બારડોલી લોકસભા મત વિસ્તાર છે. લોકોને વારંવાર અપીલ કરવામાં આવે છે કે તેઓ આવે, મતદાન કરે, તમારી રાહ જોવામાં આવી રહી છે. જે રીતે અત્યારે લોકો વહેલી સવારે જે લાઈન લગાવીને બેઠા હતા અને તમામ લોકોએ લાંબી લાંબી કતારો સવારની પોરમાં લગાવી હતી, એ જ પ્રકારની લાઈન બપોર બાદ લગાવે તો મતદાનની ટકાવારી વધે તેવી શક્યતાઓ છે. પરંતુ 3 વાગ્યાથી એક પ્રકારની જે સ્થિતિ સર્જાઈ છે, અત્યારે મતદાન છે એ નીચું આવ્યું છે, એટલે કહી શકાય કે 3થી
તો બારડોલીમાં જે અત્યારે સ્થિતિ જોવા મળી રહી છે, શું કહેશો? અત્યારે સુસ્ત મતદાન જોવા મળી રહ્યું છે, કર્મચારીઓ રાહ જોઈ રહ્યા છે કે મતદાતાઓ ક્યારે આવે.
એટલે આમ જોવા જાવ તો બારડોલીના બધા ખેતી પ્રધાન વિસ્તારો છે, એટલે ખેતીમાં જવાવાળા એ છે, પણ એ છતાં પણ સવારે જે ઉત્સાહ હતો એ બપોરે નથી, કારણ કે બપોરે તાપનું જે વાતાવરણ છે, ગરમીનું વાતાવરણ છે, એમાં પણ લોકોએ એવું મુનસબ માન્યું કે બપોરે નથી જવું, સાંજ પછી થોડી ઘણી ટકાવારી વધશે, એટલે 60-65 ટકાથી નીચે નથી જવાનું. બીજું, ત્યાં આગળ પ્રભુ વસાવા એક મજબૂત સાંસદ પણ છે અને ઉમેદવાર પણ છે ભાજપ તરફથી. તો કોંગ્રેસ તરફથી પણ સિદ્ધાર્થ ચૌધરી એક બહુ લાંબા સમય પછી એમને એક સક્ષમ સારો ઉમેદવાર કોંગ્રેસને પણ મળ્યો, એટલે ફાઇટ ત્યાં આગળ છે. સિદ્ધાર્થ વસાવાનું સહકારી ક્ષેત્રમાં એનું પ્રદાન ઘણું બધું છે, એટલે જમીની માણસ ઉમેદવાર છે, એટલે એ હિસાબે દરેક એમાં ફાઇટ આપશે, એટલે ફાઇટ ચાલવાની એ નક્કી ને મતદાનની ટકાવારી થોડી વધશે એવું લાગે છે.
એટલે હજી સાંજનો સમય થોડો બાકી છે અને મતદાનની ટકાવારી વધી શકે છે. 3 વાગ્યા સુધીમાં જે મતદાન થયું છે તેના જે આંકડાની વાત કરીએ, 3 વાગ્યામાં જે મતદાન થયું, રાજકોટ બેઠક પર સરેરાશ 40% જેટલું મતદાન 3 વાગ્યા સુધીમાં થયું છે. રાજકોટની હાઈ પ્રોફાઇલ બેઠક, ખાસ કરીને જસદણ વિધાનસભાની જો વાત કરીએ, ચૂંટણી પંચ મુજબ જે 3 વાગ્યા સુધીના મતદાનના આંકડા છે, રાજ્યમાં 47.3% જેટલું મતદાન થયું છે. રાજ્યમાં 47.3% જેટલું મતદાન થઈ ચૂક્યું છે. અમરેલીની જો વાત કરવામાં આવે, 37.82% મતદાન, તો અમદાવાદ પશ્ચિમ બેઠક પર 42.21% જેટલું મતદાન. અમદાવાદ પૂર્વ બેઠકની જો વાત કરીએ, 43.55% મતદાન. આણંદ પર 52.49%, કચ્છમાં 41.18%, ખેડામાં 46.11%, તો ગાંધીનગરમાં 48.99%, છોટાઉદેપુરમાં 54.24%, જામનગરમાં 42.52%, જૂનાગઢની અંદર 44.47%, તો દાહોદમાં 46.97%, નવસારીની અંદર 48.3%, તો પંચમહાલમાં 45.72%, પાટણમાં 46.69%, તો પોરબંદરમાં 37.96%, બનાસકાંઠામાં 55.74%, તો બારડોલીમાં 51.97%, ભરૂચમાં 54.90%, તો ભાવનગરમાં 40.96%, મહેસાણામાં 48.15%, તો રાજકોટમાં 46.47%, વડોદરાની અંદર 48.48% મતદાન, તો વલસાડમાં 58.5%, સાબરકાંઠામાં 50.36%, તો સુરેન્દ્રનગરમાં 40.93% મતદાન 3 વાગ્યા સુધીમાં થયું છે. 3 વાગ્યા સુધીમાં થયેલા મતદાનના આ આંકડા છે. હજુ પણ 2.5 કલાકનો સમય બાકી છે અને મતદાન હજુ પણ વધી શકે છે. બપોરની ગરમી બાદ સાંજે ફરી એકવાર મતદાતાઓ મતદાન કેન્દ્ર તરફ પહોંચી શકે છે.
તો 3 વાગ્યા સુધીમાં રાજકોટ બેઠક પર સરેરાશ 46% જેટલું મતદાન નોંધાયું છે. જસદણ વિધાનસભા બેઠક પર સરેરાશ 39.36% મતદાન થયું છે. તો રાજકોટમાં પણ અત્યાર સુધીમાં સારું મતદાન થઈ ચૂક્યું છે. રાજકોટ પૂર્વ બેઠક પર સરેરાશ 39.31% મતદાન રાજકોટ પૂર્વ બેઠક પર. રાજકોટથી અમારા સંવાદદાતા પરાક્રમસિંહ આપણી સાથે જોડાયેલા છે. પરાક્રમ, બપોરનો જે આ સમય છે ત્યાં રાજકોટની અંદર અત્યાર સુધીમાં જે મતદાન થયું છે, શું લાગી રહ્યું છે? હજુ 2.5 કલાકનો સમય બાકી છે.
ચોક્કસ, અત્યારે જે મતદાનના આંકડાઓ સામે આવ્યા છે, જેમાં સૌથી વધારે ટંકારા વિસ્તાર છે ત્યાં મતદાન છે. અત્યારે પણ મતદાતાઓની લાઈનો જોવા મળી રહી છે, પરંતુ સવારે વહેલી સવારથી 7 વાગ્યાથી લઈ અને 12 વાગ્યા સુધી મતદારોની લાઈનો વધારે જોવા મળતી હતી, પરંતુ અત્યારે ભારે તાપના કારણે રાજકોટની અંદર 43 ડિગ્રી જેટલું તાપમાન આજનું નોંધાયું છે અને અત્યારે સરેરાશ 3 વાગ્યા સુધીના જે આંકડાઓ અત્યારે સામે આવ્યા છે, 46.47% મતદાન સરેરાશ આખી લોકસભાનું નોંધાયું છે. સૌથી વધારે ટંકારા વિસ્તારની અંદર જે મતદાન, એટલે કે રાજકોટ જે મોરબીનો જે ગ્રામ્ય વિસ્તાર છે, જે રાજકોટ લોકસભામાં સમાવેશ થાય છે, ત્યાં સૌથી વધારે મતદાન છે. સૌથી ઓછું મતદાન જસદણ પંથકની અંદર સૌથી ઓછું મતદાન છે, જે ટંકારા વિસ્તારની અંદર 51.39% જેટલું મતદાન નોંધાયું છે. વાંકાનેરમાં 46.62, રાજકોટ ઈસ્ટમાં 45%, રાજકોટ વેસ્ટમાં 46% જેટલું મતદાન, સાઉથમાં 46 અને રાજકોટ ગ્રામ્ય વિસ્તાર જે છે ત્યાં 46% જેટલું મતદાન. એટલે કે રાજકોટ શહેરની અંદર જે 45થી લઈ અને 48% સરેરાશ મતદાન છે. સૌથી વધારે ટંકારા વિસ્તારની અંદર મતદાન છે. અત્યારે રાજકોટ ના જે સદર વિસ્તાર જે છે ત્યાં આપણે આવી પહોંચ્યા છીએ. અલગ અલગ વિસ્તારના જે મતદાતાઓ અહીંયા પહોંચ્યા છે અને અલગ અલગ વિસ્તારમાંથી જે હજી પણ સાંજ સુધીમાં જે મતદારોની લાઈનો 4 વાગ્યા પછી વધારે.
જી પરાક્રમ, જી પરાક્રમ, દ્રશ્યો બતાવતા રહેજો. તો જે રીતે અત્યારે રાજકોટમાં મતદાન જોવા મળ્યું છે, શું લાગી રહ્યું છે, સાંજ સુધીમાં હજી કેટલો વધારો થઈ શકે આ મતદાનની અંદર?
એ ચોક્કસ હજી બેન 2.5 કલાક 6 વાગ્યા સુધીનો સમય મતદાનનો રાખવામાં આવ્યો છે આ ગરમીના કારણે થઈને, અને હજી 2.5 કલાકનો સમય છે. આ 2.5 કલાકના સમય દરમિયાન હવે જ્યારે તડકો ઓછો થયો છે, રાજકોટમાં સામાન્ય રીતે બપોરના સમયે વેપારી લોકો અને એ લોકો આરામ કરતા હોય છે. આ બધા હવે 3 વાગ્યા પછી ધીરે ધીરે નીકળશે. હું માનું છું કે હવે જે મતદારો મતદાન કરવા નીકળશે એના કારણે મતદાન વધશે, પરંતુ 2019ના તમે જો જુઓ તો 63.49% જેટલું મતદાન થયું હતું. હવે 2.5 કલાકની અંદર કેટલા મતદારો બંને પક્ષો બહાર લાવી શકે છે, કેટલા મતદાન સુધી પહોંચાડીને મતદાન કરાવી શકે છે, એના ઉપર કેટલા ટકા મતદાન વધશે, શું થશે. પણ હું એવું માનું છું કે બંને પાર્ટીઓ પ્રયત્ન કરશે ને આ મતદાન વધારવા માટેના પ્રયત્ન કરશે તો કદાચ 50-55ને ક્રોસ કરી શકે છે.
બીજું કે આ બેઠક આ વખતે એકદમ હાઈ પ્રોફાઇલ છે. ભાજપને કોંગ્રેસ બંનેના ઉમેદવારો છે અમરેલીથી બહારથી આવેલા છે. એના કારણે પણ થોડા ઘણા લોકોની અંદર ક્ષત્રિય આંદોલન, નારાજગી, પાર્ટીની અંદર જુદું નારાજગી, એના કારણે ક્યાંક ને ક્યાંક મતદાન ઉપર પણ અસર થઈ રહી હોય, કાર્યકરો નિષ્ક્રિય રહ્યા હોય બંને પાર્ટીના, એ જોવા મળી રહ્યું છે ને એના કારણે આ વખતે મતદાન ત્યાં આગળ ધીમું ચાલી રહ્યું છે.
જી બિલકુલ, અત્યાર સુધીમાં ધીમું મતદાન જોવા મળી રહ્યું છે. સૌથી વધુ ચર્ચા આજે થઈ છે રાજકોટની, તો આ બેઠક પર તમને શું લાગે છે, રાજકોટ બેઠક પર હવે કેટલું મતદાન થઈ શકે છે સાંજ સુધીમાં?
જો રાજકોટ છે ને એ બંને માટે, કોંગ્રેસ માટે અને ભારતીય જનતા પાર્ટી માટે અત્યારે એપી સેન્ટર છે અને એટલા માટે જેનો મતદાર અત્યારે ઘરમાં હશે, દરેક પાર્ટીને એક અંદાજ હોય છે કે કયા વર્ગની અંદર કેટલો એનો મતદાર છે. એટલે હવે જે લોકોએ વોટ નથી આપ્યો એને સંગઠન જેનું મજબૂત હશે અને ઈવીએમ સુધી લઈ જવામાં જે લોકો સફળ થશે, હવેનો જે 2.5 કલાક છે એ એના માટે બહુ જ મહત્ત્વપૂર્ણ છે કે કઈ પાર્ટી પોતાના મતદારને ઈવીએમ સુધી લઈ જવામાં સફળ થાય છે. એના આધાર ઉપર રાજકોટનું આખું ગણિત છે થવાનું છે. રાજકોટની સીટ આમ પરંપરાગત રીતે જોઈએ તો ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે. ત્યાં સંઘનું નેટવર્ક પણ સારું છે અને ભારતીય જનતા પાર્ટીનું સંગઠન પણ સારું છે. પણ આજે ક્ષત્રિય સમાજનો વિવાદ થયો એના કારણે એ સીટ, રાજકોટની સીટ તો ચર્ચામાં હતી, પણ એની સાથે સાથે આખું સૌરાષ્ટ્ર અને ગુજરાત એ ચર્ચાનો વિષય બન્યું છે. એટલે માત્ર રાજકોટ નહીં, રાજકોટની સાથે ક્ષત્રિય સમાજના પ્રભુત્વવાળી તમામ સીટો જે છે એના ઉપર અત્યારે આપણને ફાઇટ જોવા મળે છે. અને જે અત્યારે આપણે વોટિંગ પેટર્ન જોઈ રહ્યા છે એ પ્રમાણે હું એવું સમજુ છું કે હવે 2.5 કલાક જે બાકી છે એમાં એવરેજ વોટિંગ લગભગ 2019ની આસપાસ જે હતું એ 60થી 62 ટકાની વચ્ચેનું વોટિંગ રહેવું જોઈએ. અને પેટર્ન પણ લગભગ એવી દેખાય છે કે મધ્ય ગુજરાતમાં 65-70 ટકાની આસપાસ અને એ સિવાયના જે પટ્ટો છે એમાં 57થી 60 ટકાની વચ્ચે. એટલે વોટિંગ પેટર્ન બહુ બદલાઈ નથી. એટલે આપણે જે કહેતા હતા ને કે ભાઈ આક્રોશ હોય તો પણ વધારે વોટિંગ થાય, કાં તો સરકારને હટાવવી હોય તો વધારે વોટિંગ થાય, કાં તો સરકાર જે છે એના તરફી સમર્થન હોય તો પણ વધારે વોટિંગ થાય. પણ અત્યારે મૂંઝવણ એટલા માટે છે કે ગઈ વખત હતી એવી જ ટ્રેન્ડ છે. કેટલીક ફાઇટવાળી સીટ, દાખલા તરીકે વલસાડ છે, આણંદ છે, આ બધી સીટ ઉપર, બનાસકાંઠા છે, આ બધી સીટ ઉપર ઐતિહાસિક રીતે આપણને ગઈ વખત કરતાં વધારે વોટિંગ અત્યાર સુધીનું જોવા મળે છે. એટલે આ વોટિંગ પેટર્ન છે એને પણ સમજવી પડે. સાંજ સુધીમાં જ્યારે આંકડા આવશે અને સીટ વાઇઝ આપણે એનાલિસિસ કર્યું તો ત્યારે એક્ઝેક્ટ ખબર પડશે કે લોકો શું કહેવા માગે છે. આમ તો ચોથી તારીખે જ ખબર પડે, પણ અંદાજ એવો ખ્યાલ આવે કે ભાઈ કઈ વિધાનસભામાં કયું ફેક્ટર કામ કરતું હતું, ક્યાં જાતિગત સમીકરણો હતા, ક્યાં સમાજનો આક્રોશ હતો, ક્યાં જે છે પાર્ટીનું નેટવર્ક ઓછું હતું, ક્યાં ઉમેદવાર સારો હતો. આ બધા ફેક્ટર છે એનું ખબર ત્યારે પડશે કે લોકસભા અને લોકસભાની નીચેની વિધાનસભાઓ એની અંદરની વોટિંગ પેટર્ન આપણને ખબર.